રાજ્યની શાળાઓને હવે નવા શિક્ષકો મળશે. જ્ઞાન સહાયકોની ભરતી કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં 468 જ્ઞાન સહાયકોની ફાળવણી કરવામાં આવી છે અને આ સહાયકોને આજે શાળા પસંદગી માટે બોલાવવામાં આવ્યા છે. 2 દિવસમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષકોની ફાળવણી કરવામાં આવશે. 11 માસના કરાર આધારિત આ જ્ઞાન સહાયકોની ભરતીની પ્રક્રિયા કરવામાં આવે છે.
સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં સત્વરે શિક્ષકો મળે, સરકારી ભરતી રેગ્યુલર ભરતી થાય તે પહેલાં તેમને જ્ઞાન સહાયક દ્વારા તેમની જે શિક્ષકોની જે ઘટ છે તે પૂરી કરવા માટેની કાર્યવાહી જે છે એ શરૂ કરવામાં આવેલી છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા કમિશનર શ્રી શાળાઓની કચેરી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે અમને જે મેરિટ યાદી મળેલી છે તે પ્રમાણે અમદાવાદ શહેરમાં 450 જેટલા શિક્ષકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ગ્રાન્ટેડ શાળાઓમાં આપવામાં આવશે. અત્યારે મેરિટ પદ્ધતિ પ્રમાણે અત્યારે કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. પસંદગી પ્રમાણે, મેરિટ પ્રમાણે જે છે તેઓ શાળાની પસંદગી કરશે.